વિદ્યાર્થી મિત્રો, ભાવિક એસાઇનમેન્ટ 2024 બીજા સત્રમાં આજે આપણે વિજ્ઞાન ધોરણ 9 વિભાગ એની વાત કરીશું. મિત્રો, ભાવિકના એસાઇનમેન્ટમાં આવી રીતે આપણે તમામ વિડીયોની વાત કરવાની છે. તો શરૂઆત આપણે કરીએ વિભાગ એ 2024 દ્વિતીય સત્ર. તો પહેલો એમસીક્યુ આપણો, ઝડપનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ. જીવંત યાંત્રિક પેશી અને સ્થૂળ કોણોત્તક પેશી. પેક્ટિનનું સ્થૂલન ક્યાં? તો સ્થૂળ કોણોત્તક પેશીમાં. મરુ નિવાસી વનસ્પતિમાં અધિસ્તર કયા રાસાયણિક પદાર્થનું બનેલું હોય? તો ક્યુટિનનું બનેલું હોય. મૂળાગ્રમાં કઈ પેશી હોય? તો વર્ધનશીલ પેશી હોય. અને કોઈ એમ દળ ધરાવતી વસ્તુનો જે વેગ વી હોય તો એનો વેગમાન પી શું થાય? તો એમવી થાય, ડી ઓપ્શન છે. પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ક્યારેક એમ એસની ઘાત -2 પણ હોય. બંને આન્સર સાચા જ છે, ડી. નીચે પૈકી કયું વિધાન ખોટું છે? તો આ ખોટું છે, બી. કઈ ભૌતિક રાશિનું મૂલ્ય હંમેશા ઋણ હોય? તો પ્રતિપ્રવેગ છે, રિટાર્ડેશનનું મૂલ્ય હંમેશા નેગેટિવ હોય. અને નિયમિત વર્તુળાકાર ગતિ કરતા પદાર્થ માટે શું અચળ હોય છે? તો ઝડપ અચળ હોય. કઈ પેશીમાં ચરબીનો સંગ્રહ? તો મેદપૂર્ણ. ઘર્ષણ બળ ધક્કાની કઈ દિશામાં લાગે? વિરુદ્ધ દિશામાં. અને ન્યૂટનનો ગતિનો બીજો કયો નિયમ છે? તો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે, બરાબર. બીજો નિયમ છે એ બળનું મૂલ્ય આપે. જડત્વની વ્યાખ્યા કહીએ તો પણ પહેલો નિયમ આવે છે મિત્રો. પી બરાબર એમવી થાય 14મામાં અને 15મામાં. કોઈ પણ વસ્તુનો વેગ છે મૂલ્યમાં ફેરફાર કરવા માટે બળની જરૂર પડતી હોય મિત્રો. બ્રોમિન માટે બીઆર લખતા હોઈએ, ઋણ વીજભારિત આયન છે. ખાલી જગ્યાની વાત કરીએ એનાયન કહેવાય. N3ને નાઇટ્રાઇટ કહેવાય. ડાલ્ટનના સિદ્ધાંતની અભિધારણાઓ મુજબ શું? પરમાણુ એ અવિભાજ્ય કણ છે એમ કીધું હતું, તો ખાલી જગ્યામાં પરમાણુ આવે. ફોસ્ફરસ એ ચતુઃસંયોજકતા, મતલબ ચતુ પરમાણુવીય છે. P4 જ લખાય હંમેશા, એટલે ઇંગ્લિશમાં આપણે ટેટ્રા પણ કહેતા હોઈએ, બરાબર. ચતુષ્પરમાણુવીય કહેવાય. ડીએનએ ડીઓક્સી રાઇબોન્યુક્લિક એસિડ કહેવાય. કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય. ડીએનએના કાર્યકારી ટુકડાને જનીન કહેવાય. ગોલ્ગીકાયમાં આવેલી જે પટ્ટીઓની થપ્પી હોય એને સિસ્ટર્ની કહેતા હોઈએ. અને લાઇસોસોમમાં છે એ ચેપ સામે રક્ષણ આપે. મસૂરની દાળ એટલે કોઈપણ દાળમાં પ્રોટીન હોય. બોસ ઇન્ડી ગાયની સંકર જાત છે. તુવેર, મકાઈ એ બધી ખરીફ છે. ચણા, ઘઉં એ બધી રવિ પાક છે. એપિસ મેલિફેરા ઇન્ડિકા મધમાખીની જાત છે. ખેતી ક્ષેત્રે અળસિયાનો ઉપયોગ છે વર્મી કોમ્પોસ્ટ ખાતર બનાવવામાં થાય. મિત્રો, હવે ખરા ખોટા જોઈશું. તો જેમ તમને દેખાય છે, તમે સ્ક્રીનશોટ લઈ લેશો તો પણ ચાલશે. મેં બધા જ ખરા ખોટા તમારા માટે લખી દીધા છે મિત્રો, એટલે બધાએ બધાના જવાબો લખેલા જ છે, બરાબર? ખાલી તમને આ નવમામાં એક ચેતાપેશી પ્રાણીઓમાં હલનચલન માટે ઘણા લોકો તમને એમ કહેશે ખોટું હોય, પણ એ સાચું જ છે, કારણ કે ચેતાપેશી છે એના લીધે શું થાય કે કોઈ પણ ઉત્તેજના સામે આપણું શરીર ઝડપથી પ્રતિચાર કરે એટલે હલનચલન ઝડપથી બને, બરાબર? એને એક તમને એવું કહે કે ભાઈ જળવાહક પેશીના બધા કોષો નિર્જીવ હોય તો આ ખોટી વાત છે, બરાબર? એટલે એ બે ક્વેશ્ચનમાં તમને બધા કન્ફ્યુઝ કરશે, બાકી બધા કમ્પ્લીટ જ છે, બરાબર? હવે મિત્રો, આપણે એક વાક્યના જે પ્રશ્નોની વાત કરીશું. મેં તમારા માટે બધા પ્રશ્નોના જવાબ લખેલા જ છે, એટલે હું વાંચું ને તમારો ટાઈમ વેસ્ટ થાય એના કરતાં તમે જોઈ લો અને સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર? પ્રકાંડના ટોચમાં અને મોંમાં છે લાદી સમદ્વિચ્છદીય અરેખિત સ્નાયુઓ, નિયમિત વર્તુળાકાર ગતિ છે, બરાબર? પછી આ બાજુ સ્થળાંતરનો એસઆઈ એકમ શું, મુક્ત પતન કરતા માટે કેટલો વેગ હોય, વેગની વ્યાખ્યા, પ્રવેગની વ્યાખ્યા, એકમ સમય વસ્તુના વેગમાં થતા ફેરફારના પ્રવેગ કહેવાય. આ આકૃતિમાં મેં ત્રણે ત્રણ વસ્તુ લીધી, પાર્શ્વીય, આંતરવિષ્ટ અને અગ્રસ્થ. તો મિત્રો, આ રીતે આપણું સેક્શન એ અહીંયા પૂરું થાય છે. જોડકા એ બાકી છે અને બાકી સેક્શન બી છે, આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીએ છીએ મિત્રો. તો ત્યાં સુધી તમે આગળના આ વિડીયો જોઈ અને ક્વેશ્ચન તૈયાર કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ મિત્રો.